ખેડૂત મિત્રો, ઘણા ભાઈઓ પૂછે છે કે તમે મારી પાસે તમારો મોબાઈલ નંબર નથી તો કોન્ટેક્ટ કેવી રીતે કરશો એમ કોમેન્ટ્સમાં લખે. આ દરેક ભાઈઓ માટે થઈને આ વીડિયો અગત્યનો છે. પહેલાં એક ભાઈ રૂબરૂ મળવાની વાત કરે છે, કેવી રીતે મળવું એ સમજી લો, પછી આગળ આપણે વિગત સાંભળીએ.
બોલો ખેડૂત મિત્ર, શું પૂછવું છે?
હા,
અત્યારે જુનાગઢની નજીક જ છું સર હું.
આપણે તો આપણે હું જુનાગઢથી ત્રણ કિલોમીટર થાવ તો આવી જાવ ફાઇલ લઈ.
ના, હું એમ ફાઇલ રસ્તામાં ન જવાય. હું અત્યારે ધોરાજીની બાજુમાં છું. એક ગામે કામે આવ્યો છું બીજા ખેડૂત મિત્રના.
હા હા.
એટલે ધોરાજીની દસ પંદર કિલોમીટર છે, જમનાવડ પછીનું ગામ છે, ત્યાં છું. તમે ક્યાં?
હા, અત્યારે હું જુનાગઢ છું.
એટલે અત્યારે
ખેડૂત મિત્રો, આ રીતે કોઈને મને મળવું હોય તો મોબાઈલ નંબર આવી જાય તો સીધો આમ ફોન નથી કરવાનો કે આ રીતે વાતચીત નથી કરવાની. પ્રથમ તમારે whatsappની અંદર મેસેજ કરવાનો છે. whatsappના મેસેજનો હું તમને જવાબ આપીશ અને પછી આપણે કેવી રીતે ક્યાં મળી શકીશું એ કહીશ. અને whatsappથી જો જવાબ પતી જતો હશે તો રૂબરૂ મળવાની પણ જરૂર નથી. હવે whatsappમાં પ્રશ્ન કેવી રીતે પૂછવો એમ ઘણા પૂછે છે. તો ભાઈ, અનેક ડિસ્પ્લે ઉપર, એક મોબાઈલના ડિસ્પ્લે ઉપર નંબર આપી ચૂક્યો છું. અનેક ઓડિયોની અંદર હું મારા એક પછી એક આંકડાઓ આપતો ગયો છું કે રમણીકભાઈ કોટડીયાના મોબાઈલ નંબરનો પ્રથમ આંકડો નવ છે. આવી રીતે દસે દસ આંકડા મેં આપી દીધા છે. આ રીતે આપવાનું કારણ એ છે કે તમારે મને રૂબરૂ મળવું જ ન પડે, પ્રશ્ન જ ન પૂછવો પડે, જો તમે મારા જૂના ઓડિયો વીડિયો બધા સાંભળી લો. એટલે કોઈ ડાયરેક્ટ ફોન ન કરે એટલા માટે આવી રીતે એક પછી એક આપ્યા છે એટલે એના પ્રશ્નનું સમાધાન સીધું આવી જાય. તેમ છતાં કોઈને પ્રશ્ન છે તો આ રીતે મારા મોબાઈલ નંબર દસે દસ આંકડા મેળવી લેવા અથવા એકી સાથે જરૂર છે તો ડિસ્પ્લે ઉપરથી મેળવી લેવા. એના માટે બધા ઓડિયો જોવા પડશે અને સાંભળવા પડશે. નંબર આવી જાય એટલે સીધો ફોન નથી કરવાનો, પ્રથમ whatsappથી મેસેજ કરવાનો છે. તમારો જવાબ શક્ય હશે ત્યાંથી મેસેજથી જ પૂરો થઈ જશે. છતાંય કોઈનો ક્રિટિકલ હોય, કોઈને ફાઇલ બતાવવાની હોય, કોઈના ઉપર કેસ થયા હોય ને અભિપ્રાય લેવો હોય, કોઈને મૂંઝાતા હોય અને કશું પ્રાઇવેટ એવું પૂછવું હોય તો એ વ્યક્તિઓએ મને whatsappમાં મેસેજ કરીને પૂછવાનું છે કે ભાઈ મારે રૂબરૂ મળવું છે, હું એની સાથે ફોનમાં વાત કરી લઈશ. કેસની વિગત જાણ્યા પછી મને એમ લાગશે કે એને રૂબરૂ મળવાની જરૂરિયાત છે તો હું એમને રૂબરૂ મળવા માટેનો ટાઈમ આપીશ અને સમય, સ્થળ વગેરેની વાતચીત કરીશ. આ રીતે તમે મારા સુધી પહોંચી શકશો. કોઈ શોર્ટકટથી ડાયરેક્ટ પહોંચવા પ્રયત્ન કરશે, બીજા પાસેથી નંબર લઈ લીધો અને ફોન કરશે તો એ નંબર બ્લોક થશે. મારી સિસ્ટમને અનુસરશો તો તમને આ લાભ આરામથી મળી જશે. મને લાગે છે કે તમે મારી સિસ્ટમ સારી રીતે સમજી ગયા હશો. અનેક ઓડિયોની અંદર હું સિસ્ટમ સમજાવતો જાઉં છું.